કે મંગલ ઘડી મહેમાન થઈ અને મલક હવા આવી મળે. તમારા ઘરમાં, તમારા ઘરે ગમે એવડો પ્રસંગ હોય ને તમારા ભાઈઓ ન હોય તો એ પ્રસંગ ઉજળો દેખાય નહીં. ફાટલ લુગડા વાળો જો ભાઈ હોય ને તો એ પ્રસંગ ઉજળો દેખાય. ત્યારે મને આ કડી યાદ આવે. અને એક વાતમાં ખાલી પોતાના ભાઈબંધ હાટું થઈને પોતે એક વાતમાં કીધું કે મારું માથું આપી દઉં. અને junagadhની કચારીમાં આવીને ગીત કીધું બીજલ કાગે, અને રા ડિયાસે માથું ઉતારીને આપી દીધું કે લ્યો કવિરાજ, મારી ભાઈબંધાઈમાં ભૂલ ન પડે. ત્યારે મને આ બધા પોતાના મળ્યા છે ત્યારે યાદ આવે કે મંગલ ઘડી મહેમાન થઈ અન મલક હવે આવી મળે, વાલા સગા સબ કોઈ પણ ભાયું વિનાનું નો ભળે. મંગલ ઘડી મહેમાન થઈ અન મલક હવે આવી મળે, વાલા સગા સબ કોઈ પણ ભાયું વિનાનું નો ભળે. દેખાય પ્રસંગ દુબળો જેમ ઉડે કાળા કાગડા, જાજા હગા હોય જગતમાં પણ આપણા ઈ આપણા, પણ આપણા ઈ આપણા. હા સરપંચ, આયા નામી અનામી મહેમાન છે અમારા SADLAના માજી સરપંચ એટલે રાજુ પટેલની પણ આયા હાજરી છે. હા પટેલ, હા. વાંઢો કુંવારની જુવાણીએ હાથે સતા મુખડું હશે, ઓલી સગાળસાની વાત સુણતા હુવાડા બેઠા થશે. વાંઢો કુંવારની જુવાણીએ હાથે સતા મુખડું હશે, ઓલી સગાળસાની વાત સુણતા રૂવાડા બેઠા થશે. આ ચંગાવતીએ શીશ ખાડું હરખ ને ઉલ્લાસમાં, મારા દેશની આવી યાર રમણી અમારું છે ઇતિહાસમાં, ભાઈ અમારું છે ઇતિહાસમાં.
જલિયાણ તારા ઝૂંપડે યોગી બનીને આવ્યો, વીરબાઈ માગ્યા દાન માયન તપસ્વીને ત્યાગીયો. જલિયાણ તારા ઝૂંપડે યોગી બનીને આવ્યો. આ છંદ બહુ વર્ષો જૂનો આ છંદ છે. જલારામની આગળ જેથી ભગવાન પરીક્ષા કરવા આવ્યા અને જલારામને કીધું વીરબાઈમાં આપી દે. નારીની સામે ચીંધે નહીં કોઈ આંગળી, તો કોઈ પણ નારીની સામે આંગળી ચીંધે તેના કાંડા કપાઈ જાય. પણ ભગવાન જ્યારે યોગી એટલે ખુદ પરમાત્મા જ્યારે પરીક્ષા લેવા આવ્યો, પરીક્ષા હોનાની હોય, કથીરની કોઈ દી હોય નહીં. ઘણા એમ કહેતા હોય અમે એની બાજુમાં બહુ બેઠા પણ અમારી કિંમત ન કરી, તો માની લેવું કે ભંગારના વેપારી છે, એને હોનાની કિંમતની ખબર ન હોય, હોનું કેટલું હોય, એના ભાવ તોલામાં થતા હોય અને ભંગારના કિલોમાં મણમાં થતા હોય. ભંગારિયાની આગળ બેહી અને એવી આશા કે અપેક્ષા ન રાખતા કે અમારી કિંમત થઈ ન થઈ યાર. અને જલારામે જ્યારે વીરબાઈ માનું બાવડું આપી દીધું કે તારામાં ત્રેવડ હોય તો વીરબાઈને લેતો જા. આજ પણ ભગવાન જલારામની ભગવાન જોડી મૂકીને દંડો મૂકીને નીકળી ગયા, હમણાં આવું છું, હજી નથી આવ્યા. હિમાલય વીરબાઈ એકલા બેઠા છે વાટ જોઈને. ત્યારે દિલજીતભાઈ લખે છે આ કવિતામાં, કેવો છે જલારામ વીરપુરનો? જલિયાણ તારા ઝૂંપડે યોગી બનીને આવ્યો, વીરબાઈ માગ્યા દાન માયન તપસ્વીને ત્યાગીયો. ભગવાન ભાગ્યો ભગતથી ભોઠપ ભારો ભાર છે. ધન ધન ભૂમિ વીરપુર તણી, જ્યાં સંત તો જલિયાણ છે, જ્યાં સંત તો જલિયાણ છે. અને છેલ્લી કડીમાં કહું તો રારડિયા junagadh ના રાજા અને એનો કવિરાજ બીજલ કાગ ઈ દુશ્મનની સામે સોપાટું રમતા હતા અને પહા અવળા પડ્યા. એટલે કીધું કે તમારી આગળ હારે એવું કઈ ખરું કે તમારી આગળ જમીન નથી, ગ્રાસ નથી, કઈ છે નહીં, તો તમે શું હારી જાઓ? કે જો મારા ચોપાટના પહા અવળા પડે તો બીજલ કાગ બોલું છું.
મારા ધણી junagadhના રાડિયાસનું માથું તમારી કચારીમાં લાવીને મૂકી દો. કવિરાજ જોજો, બોલતા પહેલા વિચાર કરજો, જીભાનની કિંમત હોય છે. એ કે હું બીજલ કાગ બોલું છું, મારા ધણીનું માથું ઉતારી અને તમારી સામે મૂકી દઉં. આ બાજુ ચોપાટની શરૂઆત થઈ. બીજલ કાગના પાસા એની કુકરીઓ મરાતી જાય, બીજલ કાગ હારી ગયા. ત્યારે કહેવામાં આવ્યું કે હવે તમે તમારા ધણીનું માથું લઈ આવો. અને તેથી junagadhની કચારીમાં આવી અને બીજલ કાગે આ છંદ ગાયો. રાજપૂતોની દાતારી જોઈ લો, આ છંદ સાંભળી અને રાડિયાસે હાંડિયાના ત્રીજા પહાડા જેવી તરવાર મૂકીને માથું ઉતારી દીધું. વગર યુદ્ધના મેદાનમાં, વગર ધીંગાણે કે મારો ભાઈબંધ બોલ્યો છે તો માથું આપી દઉં. અને તેથી આ છંદ ગવાણો તો બીજલ કાગે ત્યાં junagadhના રાડિયાસની સામે કીધું. શું કીધું? આવેલું આંગણ અતિથિ નાયણ મુલા આદર કરે, જે જીવ પણ જાતો કરી એના વચનને વાલું કરે. મુખમાં સદાય હાજ એને ના કદી ભણતો નથી. જાજાય રંગ છે junagadhના નવડ ભડતન નરપતિ, એવા નવડ ભડતન નરપતિ. છેલ્લે આ બધી દાતારી, સુરવીરતા, સમર્પણ, ત્યાગ. 5 મિનિટ માટે મને ઝવેરચંદ મેઘાણીનો કસુંબનો રંગ યાદ આવે છે.